તો મારી વહાલી વહાલી બહેનો, આજે તમારી માટે ફક્ત બસો ઓગણપચાસ રૂપિયામાં સાડી લઈને આવી ગયા છીએ. તો જુઓ આખો વીડિયો, મસ્ત એન્ટિક ડિઝાઇનો બધી સરસ તમારી માટે લઈને આવી ગયા છીએ. તો સેલ સેલ સેલ, ફક્ત બસો ઓગણપચાસ રૂપિયામાં તમને સાડી મળી રહેવાની છે. તો આજે જ પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. તો જોઈ લો, મસ્ત કલર ચાર્ટમાં તમારી માટે સાડી લઈને આવી ગયા છે. બધી એન્ટિક ડિઝાઇનો તમને જોવા મળી રહેવાની છે. તો જુઓ આખો વીડિયો અને અલગ અલગ ડિઝાઇનો જોવા માટે તમારે આખો વીડિયો જોવો પડશે, તો જ તમને ખ્યાલ આવશે કે કેટલી ડિઝાઇનો આમાં આવેલી છે.